લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે જેથી દરેક પક્ષ એડી ચોડીને જોર લગાવી રહ્યું છે ત્યારે ભાજપ અગાઉ જ મુકેશ દલાલને ટિકિટ આપી દીધી છે ત્યારે કોંગ્રેસના બળતા ઘરની ટિકિટ લેવા માટે ભરૂચથી પણ દાવેદારી નોંધાઈ હતી ત્યારે આ વખતે કોંગ્રેસ સુરત લોકસભાની ટિકિટ નિલેશ કુંભાણીને આપી છે નિલેશ કુંભાણી બી વાર કોર્પોરેશન અને એકવાર વિધાનસભાની ચૂંટણી પણ લડી ચૂક્યા છે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર નિલેશ કુંભાણીએ સુરત બેઠક પર ટિકિટ અપાય છે મોળ રાજુલાના નિલેશ કુંભાણી બે વાર મહાનગરપાલિકાની ચૂંટણી લડ્યા છે

દ રહેશે તો અમારા અર્જુન ખડગે સાહેબ સોનિયા ગાંધી રાહુલ ગાંધી શક્તિસિંહ ગોહિલ અલિતભાઈ ચાવડા ભરતભાઈ સોલંકી પુરેશભાઈ ધાનાણી પ્રતાપભાઈ દુધાતનો પહેલા ખૂબ ખૂબ આભાર માને કે મીડિયા ગઠબંધનની ટિકિટ ચોવીસ લોકસભાની મને ફાળવવામાં આવી આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને આશીર્વાદ એ આ ટિકિટ તમને આપવામાં આવે છે ઇન્ડિયા ગઠબંધનને ટિકિટ આપવાથી ગોપાલભાઈ વિટાલીયાએ પણ મને કીધું મારી શુભકામના તમારી સાથે છે અમે અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે ક્યાર છે એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે આ વખતે ઇન્ડિયા ગઠબંધનને હિસાબે આમ આદમીને કોંગ્રેસ પાર્ટી થઈ ચોવીસ લોકસભા દોઢ લાખની લીડથી પણ જીતી બતાવી કયા મુદ્દાઓ હશે આ વખતે આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ હશે બેરોજગારી છે મોંઘવારી છે રત્નકલાકારોના મુદ્દા છે ખેડૂતોના મુદ્દા છે રત્ન રત્નકલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે બેરોજગારી બધું મળવું જોઈએ રત્નકલાકારોના છોકરાઓને સ્કૂલની ફ્રી પર આવવી જોઈએ સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ આરોગ્ય મફત મળવું જોઈએ રત્નકલાકારોને બેરોજગારી બધું મળવું જોઈએ નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે એવા અનેક મુદ્દાઓ છે રત્ન કલાકારોના કામ નથી કરતા મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી કેટલી લીડ થી જીતશો સો ટકા દોઢ લાખની લીડ થી જીત